મિત્રો આજે આપણે વાત કરીશું ભગવાન શિવની મહાશિવરાત્રી કથા વિશે સૃષ્ટિના સોમવાર શિવજીને મૂર્તિ નહીં પરંતુ લિંગ સ્વરૂપે પૂજવામાં આવે છે શિવરાત્રી નો દિવસ ભગવાન શિવનો સમર્પિત દિવસ છે મિત્રો શિવરાત્રી દર માસ આવે છે પરંતુ મહાશિવરાત્રી વર્ષમાં એક જ વાર આવે છે અને તે છે મહાવી શિવાય ના અખંડ પાઠ કરી શિવલિંગ પર ચડાવી દૂધ અને પાણીનું અભિષેક કરી શિવ ઉપવાસ દ્વારા ભગવાન શિવને કૃપા પાત્ર બનવાનો પ્રયત્ન કરે છે મહાશિવરાત્રી પર્વ સાથે હરણ અને પ્રાત્યની પૌરાણિક માન્યતા જગ પ્રસિદ્ધ છે આમાં પણ હરણ પરિવારની મુક્તિ અને પાપ મુક્તિમાં ભગવાન શિવનો કલ્યાણ ભાગ જોવા મળે છે તો આવો મિત્રો જાણીએ શિવરાત્રી પાછળની રોચક કથા મિત્રો કહેવાય છે કે શિવરાત્રીના દિવસે દ્યાપર યુગનો પ્રારંભ થયો હતો શિવરાત્રીના દિવસે ભગવાન શિવ અને પાર્વતીના વિવાહ થયા હતા કહેવાય છે કે પ્રથમ જ્યોતિર્લિંગની પણ શિવરાત્રી ના દિવસે જ પ્રગટ થયું હતું એક કથા અનુસાર સમુદ્ર મંથન સમયે વિષ ઉત્પન્ન ત્યારે દેવો કે દાનવો તેને કોઈ શિકાર કરવા તૈયાર ન આ વિષ એટલું ખતરનાક હતું કે જો તે પૃથ્વી પર પડે તો સમગ્ર પૃથ્વીનો નાશ કરી દે ત્યારે આ હળાહળ વિષ્ણુ શું કરવું એવો પ્રશ્ન દેવોએ વિષ્ણુને પૂછ્યો ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે તમે શિવજી પાસે જાઓ ત્યારે દેવો શિવજી પાસે આવ્યા ત્યારે મનુષ્યના કલ્યાણ માટે આ સમગ્ર પૃથ્વીનો નાશ થતો બચાવવા માટે ભગવાને હળાહળ વિષને પી લીધું આ ઝેર એટલું શક્તિશાળી હતું કે ભગવાન શિવને પીડા થઈ હતી અને તેમનું ગળું ખૂબ જ વાદળી થઈ ગયું હતું આ કારણથી ભગવાન શિવને નીલકંઠ કહેવામાં આવે છે ત્યારે ઉપસાર માટે જાણકાર લોકોએ દેવતાઓને સલાહ આપી કે ભગવાન શિવને આખી રાત જાગતા રાખો આ વિષ તેમના પેટમાં ન જવું જોઈએ ભગવાન શિવને આખી રાત જાગતા રાખવા માટે દેવતાઓએ વિવિધ નૃત્યો અને સંગીતો વગાડ્યા અને સવાર પડતા જ ભગવાન શિવ પ્રસન્ન થયા ભગવાન શિવે બધાને આશીર્વાદ આપ્યા શિવરાત્રી એ ઘટનાની ઉજવણી છે જેમાંથી શિવે વિશ્વને બચાવ્યું હતું આ દિવસે ભક્તો ઉપવાસ કરે છે મિત્રો બીજી પણ કથાઓ આ સાથે જોડાયેલી છે કરુડ પુરાણ મુજબ શિવરાત્રીથી એક દિવસ પહેલા ત્રિયોદશી તિથિ શિવજીની પૂજા કરવી જોઈએ અને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ મહાશિવરાત્રી દિવસે ભક્તો ભગવાન શિવની મૂર્તિ કે શિવલિંગને સ્નાન કરાવીને ઓમ નમ શિવાયના મંત્રથી પૂજા કરવી જોઈએ ત્યારબાદ રાત્રિના શાર પહારમાં શિવજીની પૂજા કરવી જોઈએ અને બીજા દિવસે સવારે બ્રહ્માણોને દાન દક્ષિણા આપી વ્રતનું પારણું કરવું જોઈએ શિવપુરાણ મુજબ શિવજીને રુદ્ર બિલીપત્ર ભાંગ ધતુરો વગેરે વસ્તુઓ પ્રિય છે આ દિવસે શિવની ઉપાસના અને વ્રત રાખવાથી શુભ ફળ મળે છે શિવરાત્રિના દિવસે ભગવાન શિવને ગંગાજળ સડાવવાથી ખાસ પૂર્ણ મળે છે તો મિત્રો આ હતી શિવરાત્રિની વ્રત કથા તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મિત્રો હવે તમારે કયો ઇતિહાસ સાંભળવો છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મિત્રો ચેનલ પર નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો ખાસ નોંધ લેવી કે આ વિડિયો ઇન્ટરનેટના માધ્યમથી બનાવેલો છે કોઈ જાતિ કે ધર્મનો વિરોધ કરવામાં આવ્યો નથી ધન્યવાદ